એક કેન્ડિડેટને પાર્ટી ટિકિટ આપવાની છે અને આ ત્રણેય કેન્ડિડેટ ઉભા થઈને સાથે રહીને એમ કહી છે કે કોંગ્રેસ પાર્ટી અમારા ત્રણમાંથી કોઈને પણ ટિકિટ આપશે તો અમે કેન્ડિડેટ માટે દિલથી કામ કરીને સીટ જીતવાનું કામ કરીશું. એઆઈસીસીના ઉત્તર ગુજરાતના ઇન્ચાર્જ બેન શ્રી સુભાષિનીબેન, આ સૌના આદરણીય વડીલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ એવા
જે વિકાસના કામો માટે બજેટમાં વપરાય છે એ પૈસા બારોબાર થઈ જાય. ભ્રષ્ટાચાર કરીને સાયકલમાંથી ગાડીઓ લાયા છે, કોઈ મહેનત
મિત્રો, એક રાજ્ય ભાજપ
એવો સાબરમતી હશે તો આવીને ઉભો રહેવા વાળો ધારાસભ્ય જોઈએ. આપણે તો અડધી રાતે પ્રજા માટે લડવા વાળો, બોલવા વાળો કોઈ છે કે ધારાસભ્ય કરશનભાઈ ચૂંટાયા, પણ વહીવટ ક્યાંક બીજી ઓફિસોમાંથી થતો હતો. જનતાએ જે અપેક્ષા સાથે એમને ચૂંટીને મોકલ્યા હતા કે ભલે એમના પક્ષની સરકાર હોય, પણ કડીના સામાન્ય માણસના ધારાસભ્ય તરીકે એમનો જે અધિકાર હતો, પણ એ અધિકાર એમને વાપરવા દેવામાં આવતો નતો.
ઠાકોર, શૈલેષભાઈ પરમાર, લાલજીભાઈ દેસાઈ, ગીતાબેન, બધું જ ભૂલી જઈ ગભે ગભો મિલાવવાની કડીની પ્રજાની તમારી વચ્ચે અમે રહીશું. દાદાગીરી તો કોણ કરે છે? શક્તિભાઈ, જે દાદાગીરી કરતા એમને મારે કહેવું છે કે દાદાગીરી કરવી તો આવજો, જો આ કડી ઊનું પડ્યું છે. ઘણા બધા કે મુસ્લિમ સમાજના લોકોને બધાએ બહુ ટોર્ચરિંગ કરે છે, એવા લોકોને મારે કહેવું છે કે આ લોકશાહી છે, આ દેશના રાજમાં બધાને જીવવાનો અધિકાર સરખો છે અને કાયદો કાયદાનું કામ કરશે. જ્યારે કાયદો કાયદાનું કામ કરે છે ને, તો એ ભલભલા જેલના હળિયા પાછળ ઘણા બધા લોકો રહેલા છે, તમે વિચાર કરજો. કાયદો બધાના માટે સરખો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કોઈ આગેવાન કહેતો હોય કે અમે દાદાગીરી કરશું, તો અમે શું કરશું?
અમે ઘરમાં બેસીને ખાલી તમારી પૂજા કરીશું? જેવો જવાબ સામેથી આવશે ને એવો જવાબ અહીંથી આવવાનો છે, એની ચિંતા તમે કરતા નહીં. કાલે એક મુસ્લિમ સમાજના મિત્રએ મેં મારો વિડીયો મૂક્યો, મેં કોમેન્ટ કરી હતી કે સાહેબ, તમે ગયા ત્યારથી મુસ્લિમ વિસ્તારનો કે બીજા વિસ્તારનો વિકાસ થતો નથી. નથી થતો તો શેના માટે થાય, મને તમે સમજાવો. તાલુકા પંચાયત આપણી આપણે લાવતા નથી, નગરપાલિકા આપણે આપણી લાવતા નથી અને ધારાસભ્ય આપણે આપણો લાવતા નથી. બળદેવજી ધારાસભ્ય હતા ત્યારે તમારા વિસ્તારની અંદર ગ્રાન્ટ આવતી હતી? નથી આવતી. તમારા વિસ્તારમાં બળદેવજી હતા ત્યારે તમારો ચૂંટેલો ધારાસભ્ય તમારા વિસ્તારમાં ગ્રાન્ટ આપશે અને ભારતીય જનતા પાર્ટીનો ચૂંટેલો આપણો માણસ હશે તો એમની ખબર રાખશે, તમારી ખબર નહીં રાખે.
સમગ્ર ગુજરાતમાં બે વિધાનસભા બેઠકો માટે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, કડી અને વિસાવદર. આ બંને બેઠકોની ચૂંટણી માટે કોંગ્રેસે સંપૂર્ણ તૈયારીઓ કરી લીધી છે. એક એક ગામ ને બૂથ સુધીની જવાબદારીઓ પણ નક્કી કરી છે. આજે કડીમાં આવ્યા છે ને આવતીકાલે અમે વિસાવદર પણ જવાના છે. પણ આ બંને બેઠકો પરથી જે મતદાન થશે, જે અહીંયાથી સંદેશો જવાનો છે, જે પરિણામ આવવાનું છે, હું માનું છું કે આખા ગુજરાતની જનતા જે ભારતીય જનતા પાર્ટીના શાસનથી ત્રસ્ત છે, કારણ કે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને તેમ છતાં ચારે તરફ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. બેન દીકરીઓની સલામતીના પ્રશ્નો છે, બળાત્કારો રોજ થઈ રહ્યા છે, મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચારથી પ્રજા ત્રસ્ત છે. એટલે ભારતીય જનતા પાર્ટીના મંત્રી સહિત રોજ ભ્રષ્ટાચારના કિસ્સાઓ પણ હવે બહાર આવી રહ્યા છે. નાના વેપારીઓના ધંધા વેપાર પણ ચોપટ થયા છે, ખેડૂતોની આર્થિક સ્થિતિ પણ પાયમાલ થઈ છે. આ બધા જ મુદ્દાઓને લઈ અને ગુજરાતમાં યુવાનો નારાજ છે, મહિલાઓ ત્રસ્ત છે, ખેડૂતો પાયમાલ થયા છે, વેપારીઓ આર્થિક રીતે સંકળામણમાં છે. આ બધા પ્રજાના પ્રશ્નોનો પડઘો આ બે વિધાનસભાની પેટા ચૂંટણીમાં પડવાનો છે. લોકો વચ્ચે જઈશું, ઘેર ઘેર જઈશું આ મુદ્દાઓને અને સાથે સાથે કડી અને વિસાવદરના લોકોની જે સમસ્યાઓ છે, તકલીફો છે એને ઉજાગર કરીશું. સરકારનો ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર ઉજાગર કરીને લોકોના આશીર્વાદ મેળવીશું.
સાહેબ, આજે ઉમેદવાર ફોર્મ ભરવાના હતા, છેલ્લી ઘડીએ કેન્સલ થયા, શું કહેશો?
પક્ષ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે આજે કડી બેઠક પર કાર્યાલયનું ઉદ્ઘાટન થાય, કાર્યકરો સાથે સંવાદ થાય. આવતીકાલે visavadar ખાતે પણ કાર્યાલયનું ઉદ્ઘાટન અને કાર્યકરો સાથે સંવાદ થશે અને બંને બેઠકો પર સોમવારે બે તારીખે ઉમેદવારી પત્ર ફોર્મ ભરવામાં આવશે.
નામ ક્યારે જાહેર થશે સાહેબ?
નામ દિલ્હી સીઈસીને મોકલી આપવામાં આવ્યા છે અને હું માનું છું કે ઝડપથી જાહેર.
અ, બેન, હવે ચૂંટણીનું રણસિંહ ફૂંકાઈ ચૂક્યું છે, શું કહેશો કડી વિસ્તાર માટે?
અ, કડી વિધાનસભાની ચૂંટણી ઓગણીસમી તારીખે યોજાવાની છે, ત્યારે આજે કોંગ્રેસનું અ, પ્રદેશ સમિતિનું આખું માળખું આવીને કડીની જનતાને વિનંતી કરી છે. એમને ખાસ કરીને કાયદો વ્યવસ્થા હોય, ભ્રષ્ટાચારની વાત હોય અને ભારતીય જનતા પાર્ટીના રાજમાં જે લોકો પરેશાની ભોગવી રહ્યા છે, એ આ એક સીટ કોંગ્રેસ જીતે તો એની સરકાર નથી બનવાની કે ભાજપ જીતે તો એની સરકાર કંઈ પેલી નથી થવાની. પણ હું માનું છું ત્યાં સુધી આ વિચારધારાની લડાઈ છે અને વિચારધારાની લડાઈ છે ત્યારે આ વખતે અ, કોંગ્રેસને અ, કડીના મતદારો આશીર્વાદ આપીને જે અન્યાય, ભ્રષ્ટાચાર અને ભારતીય જનતા પાર્ટીનું એક તરફી સરમુખત્યાર શાહીનું શાસન ચાલે એની સામે ક્યાંક ને ક્યાંક કંટ્રોલ કરવા માટે કડીના મતદારો કોંગ્રેસને આશીર્વાદ આપશે. Thank you.
આભાર માનું. દોમદગતો તાપ છે, ખૂબ બફારો છે, પરંતુ આના વચ્ચે પણ ખૂબ વિશાળ સંખ્યામાં કડીના નગરજનો કોંગ્રેસ પક્ષને સમર્થન આપવા માટે ઉપસ્થિત છે. સૌનો ખૂબ આભાર માનું છું. અમારા પક્ષના કાર્યકર્તાઓ લોકોની વચ્ચે જઈને એક સકારાત્મક એજન્ડા અને સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતાઓ, અમારો સકારાત્મક એજન્ડા લઈને જઈશું અને ચોક્કસ વિશ્વાસ છે કે કડી વિધાનસભાના મતદાતાઓ આશીર્વાદ આપશે કોંગ્રેસ પક્ષને અને કોંગ્રેસના ઉમેદવાર વિજેતા થશે.
ઓપરેશન સિંદૂરને લઈને પણ આપણે વાત કરી.
હું ચોક્કસ માનું છું કે આપણા દેશની ફૌજ એ દુનિયામાં અવ્વલ નંબરની ફૌજ છે. આપણા જવાનોને નમન કરીએ. સરહદ પર અવિરત સુરક્ષામાં એ ઊભા રહે છે. એમનું શૌર્ય, એમનો યશ એ આપણી સેનાને છે. ઇતિહાસ એ પણ છે કે ઇન્દિરા ગાંધીજી વડાપ્રધાન હતા અને પાકિસ્તાન સાથે લડાઈ ચાલુ હતી. રોકી દેવા માટે એ વખતના અમેરિકાના પ્રમુખે કહ્યું કહ્યું કે અમારો સાતમો કાફલો રવાના કરીએ છીએ, તો પણ ઇન્દિરા ગાંધીજીએ કહ્યું કે તમારો ગમે તે કાફલો આવે, મારા દેશનું હિત મારો દેશ નક્કી કરશે, મારી સેના નક્કી કરશે. અને પાકિસ્તાનના બે ટુકડા કર્યા. આજે આપણી સેના જીતતી હતી, ખૂબ મજબૂતી હતી, તો જે નિર્ણાયક પગલા લઈને કાશ્મીરનો એ હિસ્સો આપણો પાછો લેવાનો સમય હતો, ન થયું એની લોકોને અનેક શંકા કુશંકાઓ છે. અમેરિકાના પ્રમુખ પહેલા સીઝ ફાયર કહી દે અને આપણે પછી એને સ્વીકારી લઈએ. બીજી તરફ પાકિસ્તાન આપણી ઉપર હાંસી ઉડાવે ત્યારે આપણા સૈન્યની બહાદુરી અવ્વલ નંબરની બહાદુરી છે, એને નમન કરીએ, એની સાથે ખભે ખભા મિલાવીને રહીએ. પરંતુ એના માટે સેનાની બહાદુરી અને ભારતીય જનતા પાર્ટી મતો લેવા નીકળે એ વ્યાજબી નથી. જે હિન્દુ સંસ્કૃતિમાં સ્પષ્ટ છે કે સિંદૂર એ સમર્પણની નિશાની છે, સિંદૂર વફાદારીની નિશાની છે અને માંગમાં મારી બેન દીકરી સિંદૂર માત્ર પતિ સિવાય કોઈનું અડે પણ નહીં. ત્યારે એક ગિમિક કરવા માટે ઘેર ઘેર કોઈ બીજા પુરુષો સિંદૂર લઈને જાય એ મા દીકરીઓના અપમાન જેવું બને. વોટ બેંકની પોલિટિક્સ માટે એક હદથી નીચે ના ઉતરવું જોઈએ. મતોના રાજકારણ માટે આપણી સંસ્કૃતિ અને સંસ્કારને ઠેસ ના પહોંચવી જોઈએ. આ એક સોશિયલ મીડિયા પર સતત ચાલતી વાત, લોકોના અંદરથી ઉઠેલો અવાજ એ જ મેં રજૂ કર્યો છે. હું આને કોઈ બીજી રીતે કહેવા માંગતો નથી. આવતીકાલે બપોરે બે વાગ્યા પહેલા
કડી વિધાનસભાને લઈને સાહેબ, કઈ એજન્ડા સાથે કોંગ્રેસ ચૂંટણી લડશે?
કડી વિધાનસભામાં એક તો ભૂતકાળ આ વાતનો સાક્ષી, આ જ વિસ્તારે જેમને પ્રેમ અને મતો આપીને ચૂંટ્યા હતા, ભાઈ બળદેવજી ઠાકોર હોય કે રમેશભાઈ હોય, એને વિસ્તારનું મજબૂતીથી પ્રતિનિધિત્વ કર્યું છે. એ પછી ભાજપના ધારાસભ્યો પણ જોયા છે, લોકો એમના ત્રાજવામાં મૂકશે. રમેશભાઈ અહીંથી ધારાસભ્ય હતા અને માનનીય અહેમદભાઈની ચૂંટણી આવી ત્યારે કરોડો રૂપિયાથી ખરીદવાનો ભાજપે પ્રયત્ન કર્યો હતો, પણ આ રમેશભાઈ વેચાયા નહોતા. અમારા ઉમેદવારો ભાઈ શ્રી બેન્કર હોય કે ભાઈ શ્રી પ્રહલાદભાઈ વાઘેલા હોય, આ બધા જ પ્રજાને ગમે એવા નિષ્ઠા અને પ્રમાણિકતાવાળા ત્રણેય ઉમેદવારો છે. અને આજે ત્રણેય નક્કી કર્યું છે કે અમારું હાઈકમાન્ડ લોકલ સર્વેના આધાર પર જેને પણ ટિકિટ આપશે, એક ટીમ બનીને ત્રણેય મિત્રો વફાદારીથી સાથે કામ કરશે.
સાહેબ, વિસાવદર અને કડીનું ચૂંટણીનું રિઝલ્ટ શું ઝડપી રહ્યું છે?